નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ ચોવીસ માર્ચ બે હજાર પચીસ સોમવાર, તિથિ દશમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે. દેશના કેટલાક ભાગોમાં ઉનાળા દરમિયાન તાપમાન પચાસ ડિગ્રી સુધી પહોંચી જાય છે. આવી સ્થિતિમાં ફોન કરવા જેવા સામાન્ય કામમાં પણ ફોન ગરમ થઈ જાય છે. કેમેરાના ઉપયોગ અને ગેમિંગ દરમિયાન પરિસ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે. જો ફોન વધુ ગરમ થાય છે, તો તે બ્લાસ્ટ થવાનું જોખમ રહેલું છે. આવી સ્થિતિમાં કેટલીક મહત્વપૂર્ણ ટિપ્સનું પાલન કરીને ફોનને વધુ ગરમ થવા અને બ્લાસ્ટ થવાથી બચાવી શકાય છે. ફોન બ્લાસ્ટ થવાના ઘણા કારણો છે, જેમાંથી મોટાભાગના બેટરી સાથે સંબંધિત છે. મોટાભાગના સ્માર્ટફોનમાં લિથિયમ આયનની બેટરી હોય છે, જેમાં સકારાત્મક અને નકારાત્મક ઇલેક્ટ્રોડનું સંતુલન છે. જ્યારે કંઈક ખોટું થાય છે, ત્યારે બેટરીના આંતરિક ઘટકો તૂટી જાય છે અને બ્લાસ્ટ થાય છે. જ્યારે ફોનની બેટરી ગરમ થાય છે, ત્યારે થર્મલ રનઅવે નામની ચેઇનનું રિએક્શન આવે છે, જેના કારણે બેટરીનું તાપમાન વધુ વધે છે અને તે બ્લાસ્ટ પણ થઈ શકે છે. ઉનાળામાં ઊંચા તાપમાનને કારણે ફોન ઝડપથી ગરમ થાય છે. તેથી અતિશય ગરમી દરમિયાન ફોનનો ઉપયોગ કરવાનું ટાળો. ગરમ તાપમાનમાં ભારે કાર્યો કરવાથી ફોનનું પ્રોસેસર ગરમ થાય છે, જે ફક્ત તેના પ્રદર્શનને અસર કરતું નથી પણ તેના બ્લાસ્ટ થવાનું જોખમ પણ વધારે છે. તેથી ઊંચા તાપમાન દરમિયાન જરૂરિયાત મુજબ જ ફોનનો ઉપયોગ કરો. આ સિવાય ફોનને સીધા સૂર્યપ્રકાશમાં ન રાખો. ફોનને વધુ ગરમ થવાથી બચાવવા માટે ચાર્જિંગ દરમિયાન કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે. ચાર્જ કરતી વખતે ફોનને ક્યારેય ઢાંકશો નહીં. આ સિવાય ફોનને આખી રાત ચાર્જિંગ પર ન રાખો. બેટરી લાંબી રહે અને બ્લાસ્ટથી બચવા માટે હંમેશા સારી ગુણવત્તાવાળા ચાર્જર અને કેબલનો ઉપયોગ કરો. નબળી ગુણવત્તાવાળા ઉત્પાદનો સસ્તા ભાવે મળી શકે છે, પરંતુ તે મોટા નુકસાનનું કારણ બની શકે છે. આ સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો યુટ્યુબ ચેનલ પર લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.